નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી પંજાબની જેમ ગુજરાતમાં પણ માસિક બસો યુનિટ વીજળી મફત આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. વાલિયા તાલુકાની યુવતી પર દુષ્કર્મ આચરનાર રિક્ષા ચાલકને દસ વર્ષની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. અંકલેશ્વરના ભાદી ગામ ખાતે ગૌવંશની કતલ કરતા ત્રણ રંગે હાથે ઝડપાયા, ચાર વોન્ટેડ. ત્રણસો વીસ કિલો ગૌવંશના જથ્થા સહિત રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત. ભાદી ગામના રહેમતનગર ખાતેથી પાનોલી પોલીસે બાતમીના આધારે કતલખાનું ઝડપી પાડ્યું. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર એનસીટી કંપની સામે આવેલ તળાવમાં મગરની હયાતીનો વિડીયો વાયરલ. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી પંજાબની જેમ ગુજરાતમાં પણ માસિક બસો યુનિટ વીજળી મફત આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તારીખ ત્રેવીસના રોજ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે ત્યારે વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરોનો વિરોધ શરૂ કરી દીધો છે. ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમવર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીના મામલે ગુજરાત સરકારે પહેલાં જ પાવર પ્લાન્ટ સાથે કરેલા પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓએ ભોગવવાનો ભાર જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં ત્રણ પોઈન્ટ પંચાણું રૂપિયા છે, ત્યાં પણ ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ આઠ રૂપિયા અઠ્ઠાવન પૈસામાં પડે છે. આ અસહ્ય છે. આ સમયે સ્માર્ટ મીટર અને પ્રીપેડ કાર્ડનો મરણતોલ ઘા છે. જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને બે બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે, એ પ્રીપેડ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં હોય તો મધરાતે પતી ગયેલું રિચાર્જ કેવી રીતે કરશે? જેથી આ બધું બંધ થવું જોઈએ. જો સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેરાત નહીં કરે તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગલી મહોલ્લાઓમાં જઈને લોકોને વીજળીમાં ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરશે, જેથી સરકાર દ્વારા દિલ્હી પંજાબની જેમ માસિક બસો યુનિટ વીજળી ફ્રી આપવાનું શરૂ કરાય તેવી માંગ કરાઈ છે.
આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લાઓમાં દરેક કલેક્ટર કચેરીએ મુખ્યમંત્રીને સંબોધી અને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. ત્યારે આ ભાજપ સરકાર જ્યારે સ્માર્ટ રોજીરોટી નથી આપી શકતી, લોકોને નોકરી ધંધા બંધ કરાવવા પાછળ પડી છે, ત્યારે લોકોને સ્માર્ટ મીટરના નામે જે ચોરી કરવા માટે નીકળી છે આ ભાજપ સરકાર, એના વિરોધની અંદર આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
આજે દિલ્હી અને પંજાબની જનતાને આમ આદમી પાર્ટી કેટલાક વર્ષોથી જ્યારે બસો અને ત્રણસો યુનિટ વીજળી જ્યારે ફ્રી મળતી હોય ત્યારે મને સમજાતું નથી કે ગુજરાતની જનતાને આ લોકો પોલીસને આગળ રાખી અને જ્યારે મેમા બનાવીને એમાં લૂંટ ચલાવે છે, જ્યારે કોઈ લારી ગલ્લાવાળો હોય તો નગરપાલિકા પાસે એ લોકો લૂંટ ચલાવે છે, ત્યારે મીટરની અંદર કદાચ આ લોકો બિલ લેટ ભરી શકે ત્યારે એ લોકોને જે દંડના નામે જે ખંડણી કરવામાં આવે છે, ત્યારે આ લોકો આજે એ લોકો બસો અને ત્રણસો યુનિટ વીજળી ગુજરાતની જનતાને નથી પહોંચાડી શકતી, પરંતુ કેવી રીતે ગુજરાતની જનતાના ખિસ્સા ખાલી કરી શકાય એવા નવા નવા પ્રયોગો આ લોકો હર હંમેશ ભાજપ સરકાર કરતી આવી છે. પરંતુ મને આશા છે કે હમણાં જ ઇલેક્શન પૂરું થયું છે, આ ઇલેક્શનની અંદર ભાજપને મોંતોડ જવાબ પણ મળ્યો હશે અને એ ચાર તારીખના રિઝલ્ટની અંદર આપણે સૌએ જોવાનું છે. પરંતુ હવે જનતાએ પણ જાગૃત થવાની જરૂર છે. આપણે પણ રોડ ઉપર આવવું પડશે. ભરૂચમાં પણ આ લોકોએ સ્માર્ટ મીટરના નામે સર્વે ચાલુ કરી દીધા છે. આ સ્માર્ટ મીટરના સર્વે નથી, પરંતુ કોના ઘરમાં કેટલો રૂપિયો પડ્યો છે, કોના ખિસ્સામાં કેટલો રૂપિયો પડ્યો છે, એ રૂપિયો કેવી રીતે ખાલી કરવો છે, આ એનો સર્વે છે. એટલે ભરૂચની જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ આવો અને બહાર આવી અને આપણે આ સ્માર્ટ મીટરની જે ઉઘાડી લૂંટ છે એને આપણે રદ કરાવીએ. અને આજે એના વિરોધની અંદર અમે અહીંયા ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
વાલિયા તાલુકાની યુવતી પર દુષ્કર્મ આચરનાર રિક્ષા ચાલકને અંકલેશ્વરની સેશન્સ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી હતી. યુવતીને રિક્ષામાં બેસાડી ગુજરાત ગાર્ડિયન કંપની નજીક ઝાડી ઝાંખરાવાળા રોડ પર લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જો કોઈને પણ કહ્યું તો પરિવારમાં માતા પિતાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. વર્ષ બે હજાર અઢારમાં વાલિયા તાલુકાના એક ગામના રિક્ષા ચાલકે યુવતીને રિક્ષામાં બેસાડી હતી અને ગુજરાત ગાર્ડિયન કંપની નજીક રોડ સાઈડમાં આવેલ ઝાડીમાં લઈ જઈ તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને યુવતીને ઈજાઓ પહોંચાડી હતી. એટલું જ નહીં, જો કોઈને કહેશે તો તેના મા બાપને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જે બાબતે યુવતીએ અંતે પરિવારની સહમતિથી વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મી રિક્ષા ચાલક સોમા રમેશ વસાવાની ધરપકડ કરી હતી અને પ્રાયોગિક પુરાવા એકત્ર કરી અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. જે કેસ અંકલેશ્વરના નામદાર એડિશનલ સેશન્સ જજ વિજય કલોત્રાની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જીગર પંચાલ દ્વારા વીસ જેટલા દસ્તાવેજી પુરાવા તથા ઓગણીસ સાહેદોની ઉલટ તપાસ કરી ધારદાર દલીલ કરી હતી. જે પુરાવાઓ અને દલીલો ગ્રાહ્ય રાખી નામદાર એડિશનલ સેશન્સ જજ વિજય કલોત્રાએ આરોપી સોમા રમેશ વસાવાને તકસીરવાર ઠેરવી દસ વર્ષની કેદની સજા અને દંડનો હુકમ કર્યો હતો.
વાલિયા તાલુકાના એક ગામની યુવતી ઉપર ગુજરાત ગાર્ડિયન કંપની પાસે ભોગ બનનારની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ કરી તેના શરીરે ઈજાઓ કરી અને આ વાતની જાણ જો કોઈને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સોમાભાઈ વસાવાને ઇપીકોની કલમ ત્રણસો છોતેરના ગુનાના કામે દસ વર્ષની સખત કેદની સજા તથા દંડનો હુકમ કરેલ છે.
અંકલેશ્વરના ભાદી ગામ ખાતે ગૌવંશની કતલ કરતા ત્રણ રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા હતા. ત્રણસો વીસ કિલો ગૌવંશના જથ્થા સહિત રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ભાદી ગામના રહેમતનગર ખાતેથી પાનોલી પોલીસે બાતમીના આધારે કતલખાનું ઝડપી પાડ્યું હતું. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના ભાદી ગામના રહેમતનગરમાં યાકુબ ઇસ્માઇલ ભાદીગરના ઘરના વાડામાં ગેરકાયદેસર કતલખાનું ચાલતી હોવાની પાનોલી પોલીસને બાતમી મળી હતી. ત્યારે પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. ત્યાં કતલખાનામાં કામ કરતા ત્રણ ઈસમને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે ચાર ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસે દરોડા દરમિયાન કતલના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રખાયેલા છ ગાય અને ચાર વાછરડાને પણ છોડાવ્યા હતા. ગૌમાંસના જથ્થાને સુરત એફએસએલ કચેરી ખાતે પરીક્ષણ માટે મોકલતા ગૌવંશનું જ માંસ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સ્થળ પરથી ત્રણસો કિલો ગૌવંશના જથ્થો તેમજ કતલ કરવાના સાધનો મળી તેમજ કતલ કરવાના સાધનો સહિત પશુ મળી રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોતાના આર્થિક ફાયદા માટે ગૌમાંસનું વેચાણ કરનારા તેમજ ગાયો આપી જનાર મળી સાત લોકો વિરુદ્ધ પશુધારાની સંલગ્ન કલમો હેઠળ પાનોલી પોલીસે ગુનો દાખલ કર્યો છે અને પ્રાથમિક સ્થળ પર રંગે હાથે ઝડપાયેલા યાકુબ ઇસ્માઇલ ભાદીગર, ચુનીલાલ ઓલિયા વસાવા અને ઇદ્રીસ હાજી અયુબ દિવાંગીરીની ધરપકડ કરી હતી. તેમજ સઈદ અયુબ દાઉદ, ઇમરાન અયુબ ભૈયાત, સુરેશ રતિલાલ વસાવા તમામ રહેવાસી ભાદી અને ઇમરાન વણઝારા રહેવાસી ઝંખવાવ સુરતને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર એનસીટી કંપની સામે આવેલ તળાવમાં મગરની હયાતીનો વિડીયો વાયરલ થયો હતો. મગર ઊંડા પાણીમાં તરતો નજરે પડ્યો હતો. વાયરલ વિડીયોના આધારે વન વિભાગ દ્વારા સ્થળ તપાસ શરૂ કરાઈ હતી. આમલા ખાડી નજીક વહેતી હોવાથી ખાડી વાતે મગર ખોરાકની શોધમાં આવી પહોંચ્યો હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. અંકલેશ્વર શહેરને અડીને આવેલ ઉમરવાડા રોડ પર એનસીટી સામે તળાવ આવેલ છે, જે તળાવમાં વિશાળકાય મગર પાણીમાં તરી રહ્યો હતો. દરમિયાન તળાવ નજીક બેઠેલા કેટલાક યુવકો દ્વારા મગર નજરે પડતા વિડીયો ફોટા પાડી વાયરલ કર્યા હતા. ગણતરીના સમયમાં વાયરલ વિડીયો લોકો સુધી પહોંચવા સાથે વન વિભાગમાં પણ મળ્યા હતા. વન વિભાગ દ્વારા વાયરલ વિડીયો આધારે પ્રાથમિક સ્થળ તપાસ શરૂ કરી હતી અને મગરની હયાતી અંગેની ચકાસણી કરી પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી હતી. આ જ વિસ્તારમાં આમલા ખાડી પર આંબોલી રોડ પર સીઆઈએસએફ કેમ્પ નજીક તળાવમાં મગર દેખાઈ દીધી હતી. એ જ મગર એનસીટી સામે તળાવમાં પહોંચ્યો હોવાનું પણ શંકા ઉદ્ભવી રહી છે. આમલા ખાડીમાં રહી ખોરાકની શોધમાં મગર અહીં સુધી પહોંચ્યો હોવાની ભીતિ સેવવામાં આવી રહી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે અગિયારથી રાત્રે દસ સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
ભરૂચ નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર આવેલી અતિથિ રિસોર્ટની સામે ખુલ્લી જગ્યામાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ જીએનએફસી કંપનીના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીમાં અનેક સ્થળોએ આગ લાગવાના બનાવો બની રહ્યા હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે ગુરુવારના રોજ ભરૂચના નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર આવેલ અતિથિ રિસોર્ટની સામે આવેલા એક સૂકા ઝાડમાં અચાનક આગ લાગી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નજરે પડતા જ સ્થાનિકો બનાવ અંગેની જાણ જીએનએફસી કંપનીના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે ઘટનામાં કોઈ જાનહાનિ ન નોંધાઈ હતી. અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ કાઝી શોપિંગ સેન્ટર ખાતે શ્રી રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કાર્યાલયનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે સોસાયટીના હોદ્દેદારો અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. અંકલેશ્વરની શ્રી રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની સ્થાપના બે હજાર વીસમાં કરવામાં આવી હતી. આ ક્રેડિટ સોસાયટી લારી, ગલ્લા, છૂટક શાકભાજી તેમજ ફ્રૂટ સહિતના ધંધાર્થે ધિરાણ કરે છે. અત્યાર સુધીમાં દસ લાખ જેટલું ધિરાણ કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં ગોલ્ડ લોનનો પ્રારંભ પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે આજરોજ નાના વેપારીઓ માટે આશીર્વાદરૂપ બનેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનું કાર્યાલય ત્રણ રસ્તા સર્કલ નજીક બ્રિજ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલ કાઝી શોપિંગ સેન્ટર ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આ રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનું કાર્યાલયનું ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે બે નાના વેપારીઓને દસ દસ હજારના ધિરાણના ચેક પણ અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ક્રેડિટ સોસાયટીના ચેરમેન ચેતન ગોળવાળા, સેક્રેટરી નરેન્દ્રભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણભાઈ પટેલ, શહેર ભાજપ મહામંત્રી જિજ્ઞેશ અંડાડિયા, પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ સહિત નગરપાલિકાના સભ્યો તેમજ ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજરોજ શ્રી રિદ્ધિ સિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે આજે અહીંયા નાના નાના લારી ગલ્લાવાળાઓ હોય એવા લોકોને મદદ થવા માટે બે હજાર વીસની અંદર આ ક્રેડિટ સોસાયટીનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આજે સવા લાખ જેવા શેર ભંડોળ ઊભું થયું છે અને દસ લાખથી વધારે આજે ધિરાણ પણ આપવામાં આવ્યું છે. આવનારા દિવસોની અંદર ટૂંક સમયની અંદર ગોલ્ડ લોન પણ આ ક્રેડિટ સોસાયટી દ્વારા આપવામાં આવનાર છે. ત્યારે જે રીતે ચેરમેન શ્રી ચેતનભાઈ ગોરવાળા અને એમની આખી જે ટીમ, એમને જે આ વિચાર આવ્યો તે ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. અંકલેશ્વરની અંદર આપણી નાગરિક સહકારી બેંક બંધ થવાને કારણે નાના નાના જે લારી ગલ્લાવાળા હતા એવા લોકોને જે તકલીફ પડતી હતી, ત્યારે એ તકલીફ દૂર કરવા માટે આ નાના લોકોની પણ ચિંતા કરીને આ રિદ્ધિ સિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ઊભી કરીને આ ચેતનભાઈ અને એમની આખી જે ટીમ છે એ ટીમને હું ખૂબ અભિનંદન પાઠવું છું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારના શાળા છોડ્યાના પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં પરિણામની તારીખ શાળા છોડ્યા તારીખ તરીકે દર્શાવવાની સૂચના બોર્ડ દ્વારા આપવામાં આવી છે. પરિણામ જાહેર થયાની તારીખ કે પછી માર્કશીટ આવ્યાની તારીખ, તેમાંથી કઈ તારીખ દર્શાવવી તેને લઈ અસમંજસ હતી તે દૂર કરાઈ છે. ધોરણ દસના એલસીમાં શાળા છોડ્યાની તારીખ તરીકે અગિયાર મે અને ધોરણ બારના એલસીમાં શાળા છોડ્યાની તારીખ તરીકે નવ મે દર્શાવવાની રહેશે. ધોરણ દસનું પરિણામ અગિયારમી મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેથી એલસીમાં અગિયારમી મે દર્શાવવાની સૂચના આપવામાં આવી છે. તેવી જ રીતે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ નવમી મેના રોજ જાહેર કરવામાં આવ્યું હતું, જેના પગલે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે એલસીમાં શાળા છોડ્યાની તારીખ નવ મે દર્શાવવાની રહેશે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને પરિપત્ર મોકલી જણાવાયું છે કે શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ જાહેર કર્યા બાદ ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો અનુસાર શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અપાતું હોય છે. આ પ્રમાણપત્રમાં શાળા છોડ્યાની તારીખ તરીકે પરિણામ જાહેર કર્યાની તારીખ દર્શાવવાની રહેશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવા તથા દિલ્હી પંજાબની જેમ ગુજરાતમાં પણ માસિક બસો યુનિટ વીજળી મફત આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. વાલિયા તાલુકાની યુવતી પર દુષ્કર્મ આચરનાર રિક્ષા ચાલકને દસ વર્ષની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. અંકલેશ્વરના ભાદી ગામ ખાતે ગૌવંશની કતલ કરતા ત્રણ રંગે હાથે ઝડપાયા, ચાર વોન્ટેડ. ત્રણસો વીસ કિલો ગૌવંશના જથ્થા સહિત રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત. ભાદી ગામના રહેમતનગર ખાતેથી પાનોલી પોલીસે બાતમીના આધારે કતલખાનું ઝડપી પાડ્યું. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર એનસીટી કંપની સામે આવેલ તળાવમાં મગરની હયાતીનો વિડીયો વાયરલ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.